હતું અને બધું ડેકોરેશન સરસ રીતે પૂરું થઈ ગયું નહીં પરી? એ હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો જય માતાજી, રામ રામ અને ગુડ મોર્નિંગ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો અને આપણે પણ જો એકદમ મજામાં જ છીએ. અને આજે તો રજા છે એટલે સવારમાં જો સરસ મજાના શાંતિથી ઉઠ્યા છીએ અને વાગી ગયા છે 10 અને જો નાહી ધોઈને સરસ મજાના ફ્રેશ થઈ ગયા છે. અને સવાર સવારમાં જો અમારે પરિબેન મોબાઈલમાં જોઈ રહ્યા છે કે પપ્પા શું બોલે છે. હે જો જો જો, તારે કંઈ કેવું છે? એમ કે હાલો ગુડ મોર્નિંગ કે તો ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. મમ્મા આવી ગયા. પોતાય નથી ને ફુવા એવું છે ભાઈ જો. અને સવાર સવારમાં જો સરસ મજાનો નાસ્તો રેડી થઈ ગયો છે, ચા છે અને ખારી ટોસ્ટ છે ને એવું બધું છે.
હા.
તો ચાલો નાસ્તો કરી લઈએ. તમારે નાસ્તો કરવાનો છે?
નો નો નો, એમ કે અમારે નાસ્તો નથી કરવો, અમારે પીઝા, બર્ગર, મંચુરિયન, ચાઇનીઝ, ભેળ બધું ખાવું છે એમ કે.
હે એવું કેવું છે? ચાલો તો આવું છે. અત્યારમાં મૂડ સારું છે એટલે રમ્યા રાખે છે. મૂડ ખરાબ હોય તો પછી નક્કી નહીં શું થાય. જો પડી છે ને, હે જોઈ રહી. ચાલો તો નાસ્તો રેડી થઈ ગયો છે. ચા ઠંડી થઈ જાય પેલા નાસ્તો કરી લઈએ. તો નાસ્તો હે તારે ફરવા જવાનું છે?
એને ફરવા જવાનું છે, એનો ટાઈમ થયો છે, 1 કલાક વધારે વહી ગઈ છે એટલે એને એમ છે કે લઈ જાઓ એમ.
હમ ચાલો એને જોઈ બહાર લઈ જવાની છે. ચાલો તો નાસ્તો કરી લઈએ આપણે અને પછી પાછા પાછા વાગી ગયા છે. બપોરનો 1 જેવું થઈ ગયું છે ને આપણે હવે જમવા બેસી ગયા છીએ. જમવાનું રેડી છે ને બધી બાજુ અમારે જમવાનું ચાલે છે. જો આપણે પણ અહીંયા જમવાનું બેસી ગયા છીએ. સરસ મજાનું ડુંગળી ગાંઠિયાનું શાક છે ને રોટલી છે ને આ બાજુ છાશ છે ને આ બાજુ અમારે જો પરીબેનને જમવાનું ચાલે છે. જો દાળનું પાણી હોય એવું લાગે છે. પરીબેનને દાળનું પાણી પાવાનું કામકાજ ચાલુ છે ભાઈ. જો એ પીધું જો. હા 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 હા, જો પીવે છે ને કાઢે છે ને એવું બધું હાલે છે.
બીજે જ આવે છે એને.
ભાવે છે એવું છે. એમાં જો અત્યારે તડકો એવો બહુ છે ને એમાં તડકાને બહુ જો તો આવું બધું ચાલ્યા રાખે. તડકો છાંયો પી છે અમારે. જો એ પીવે છે ને અત્યારે ગરમીનું પ્રમાણ ખૂબ વધારે છે એટલે એને જે પહેલી ઋતુ છે એટલે ગરમી થોડીક હેરાન પણ કરે છે ને એવું કરે છે બધું. ગરમી લાગે એટલે થોડીક રોવા માંડે ને સુવે નહીં એવું બધું ચાલે નહીં. સાચી વાત ને?
જો સટોડી.
ચાલે રાખે આવું છે. એને બધી પહેલી ઋતુ હોય એટલે થોડીક તકલીફ ને હેરાન બધું કરે ને એવું હાલે અમારે. સુવે નહીં, ગરમી ને બધું. ચાલો કઈ વાંધો નહીં, તો પહેલાં અમે જમી લઈએ ને જમીને પછી અમે ફેમિલી જો વાગી ગયા છે બપોરના 2:30 જેવું થઈ ગયું છે ને જમી બમીને અમે એક સરસ મજાનો જો અમારે ડેકોરેશનનો વીડિયો હતો. અમારે પરીબેનને 4 મહિના પૂરા થઈ ગયા તો એનું અમે ડેકોરેશન આજે કર્યું હતું અને બધું ડેકોરેશન સરસ રીતે પૂરું થઈ ગયું નહીં પરી? એ પૂરું થઈ ગયું ને ડેકોરેશન?
કેપેસિટી પૂરી થઈ.
એની કેપેસિટી હવે પૂરી થઈ ગઈ છે. જો ક્યારની બધી આમથી આમ કરે છે ને સરસ મજાનો અમે ડેકોરેશનનો વીડિયો બનાવી નાખ્યો છે ને ચેનલ ઉપર આવી ગયો છે, નકર આવશે તો તમારે ડેકોરેશનનો વીડિયો જોવો હોય તો ચેનલ ઉપર જઈને જોઈ આવજો. કારણ કે અમારા પરિવારના 4 મહિના પૂરા થઈ ગયા છે તો એનું નાનકડું એવું સેલિબ્રેશન હતું અને અલગ અલગ રીતે મેં ડેકોરેશન કર્યું હતું. તો આવું કંઈક ચાલે છે. જો હજી અમારા પરિવારનું શું કરે,
થાકી ગયા સોરી.
થાકી રહી છે હવે.
હાલો,
ચાલો તો કન્ટિન્યુ બને.
આપણે ચીખુનું જ્યુસ બનાવવાનું છે, એના માટે તૈયારી થઈ રહી છે. તો ચીખુનું જ્યુસ માટે ચીખું લીધું છે, થોડું કાજુ બદામ લીધું છે ને બરફ લીધો છે અને થોડી ખાંડ એડ કરી છે એમાં. અને હવે બનાવવાનું છે ચીખુનું જ્યુસ. અને અમારે અહીંયા જો જ્યુસ પીવા માટે તૈયાર છે પરી, હે ને? હે ને? હા, જો તો ચીખુનું જ્યુસ બની રહ્યું છે. બ્લોગર જ્યુસ બનાવી રહ્યા છે, પરી રમી રહી છે. તો જો હવે પરી ડરે છે કે શું કરે છે? થોડું ઘણું ડરે, હવે ડરે ઓછું છે. તો પરીને મજા આવે છે અને મસ્ત મજાનું આપણું જ્યુસ બની રહ્યું છે.
ગયા છે 5 જેવું થઈ ગયું છે ને તમને ખ્યાલ હશે કે આપણે ચીકુનું જ્યુસ બનાવતા હતા. જો આપણે સરસ મજાનું ચીકુનું જ્યુસ હાથે બનાવી નાખ્યું છે મિક્સરની અંદર. જો રેડી થઈ ગયું છે આપણે ચીકુનું જ્યુસને ગ્લાસ પણ ભરાઈ ગયા છે અને આ બાજુ અમારે પરીબેન રમી રહ્યા છે. જો એને પીવું છે પણ પવાય નહીં, હું ખબર નથી હવે. તો તારે પીવાનું?
યસ,
તો જો આપણે હાથે બનાવેલું ચીકુનું જ્યુસ હો, સારું બન્યું. કેવું બન્યું?
બહુ જ મસ્ત.
તો સરસ મજાનું બની ગયું છે. ચાલો હવે જ્યુસ પી લઈએ અને પછી આપણે પાછા મળીએ. ફેમિલી જુઓ તો વાગી ગયા છે સાંજના 6:15 જેવું થઈ ગયું છે અને આપણે ગયા હતા બહાર, થોડું કામ હતું, કામ પતાવ્યું ને સાથે સાથે જો દાઢીને એવું શેવિંગને એવું કરાવી લીધું ને થોડાક નાના નાના વાળ પણ કટિંગ કરાવી લીધા. ને રસ્તામાં જો આપણને પાણીપુરીની લારી દેખાણી તો આપણે મેડમ માટે પાણીપુરી લઈ આવ્યા છે. તો જો પાણીપુરી સરસ મજાની રગડાપુરી તૈયાર થઈ ગઈ છે. આપણે ખાઈ લઈએ કેવી છે.
ને પાણીપુરી સાથે સાથે પછી
સરસ પાણીપુરી છે ને આપણે ગયા હતા જો પાર્સલ લેવા માટે લો.
મિસ પલ્લો.
અમારે પરીબેનનું પાર્સલ હતું. ચાલો તો પાણીપુરી ખાઈ લઈએ. પાણીપુરી ખાઈને પછી મળીએ આપણે. જુઓ તો હવે બીજો દિવસ થઈ ગયો છે અને કાલે આપણે વિડીયોને પૂરો કરી કે નતા, એટલે જો બીજા દિવસે આપણે સવારમાં જો નાહી ધોઈને સરસ મજાના ફ્રેશ થઈ ગયા છે અને નાસ્તો પણ આવી ગયો છે અમારે. નાસ્તામાં તો જો આજે આવું છે કે જો વેફર ને ચા ને જ્યુસ ને એવું બધું છે ને મેડમ અમારે આ બાજુ બેઠા છે અને સવાર સવારમાં અમારે પરિબેન જો આ બાજુ સૂતા નથી. હિંચકામાં ક્યારે નહીં અમે સુવાની ટ્રાય કરીએ પણ સૂતા નથી અમારે જો નહીં. તો આવું છે કંઈક. તો નાસ્તો કરી લઈએ અને વિડીયોને પણ આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને સરસ મજાની નાનકડી કોમેન્ટ કરી દેજો. મળશું જ આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ હર.